નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં Helpful Dostમાં. આજે આપણે જોઈએ જે 2024નું બજેટ બહાર પડ્યું છે, તો તેમાં નવી યોજનાઓ જે આવેલી છે તો તેના વિશે આપણે માહિતી મેળવીએ. તેમાં ત્રણ નવી યોજનાઓ બહાર પડેલી છે, તો તે આપણે જોઈએ. તો જો પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહિત કરવાના હોલિસ્ટિક એપ્રોચ માટે ત્રણ નવી યોજનાઓ આવેલી છે, જેમાં નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજના. તો આના વિશે આપણે પૂરી માહિતી મેળવીએ કે આ યોજનાઓ શું શું છે. તો જોઈએ પહેલાં તો કે ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા નમો સરસ્વતી યોજના હેઠળ 400 કરોડની જોગવાઈ આ બજેટમાં આપવામાં આવેલી છે. નમો સરસ્વતી યોજના, જેમાં ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા હોય તેના માટે. હવે આગળ બીજી યોજના વિશે માહિતી મેળવીએ તો કે સરકારી, બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ભણતી દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના હેઠળ 1250 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ભણતી દીકરીઓ માટે. અને બીજી યોજના આગળ આપણે જોઈએ, સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા નમો શ્રી યોજના હેઠળ 750 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ હતી આપણે ત્રણ યોજનાઓની માહિતી અને બજેટમાં વધારાની શું જાહેરાત કરવામાં આવેલી છે તે જોઈએ. તો કે વિશ્વનો સૌથી લાંબો 38 કિલોમીટરનો સળંગ સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદ ગાંધીનગર ગિફ્ટ સિટીની ટ્રાય સિટી તરીકે આગવી ઓળખનું બનશે સીમાચિહ્ન. એટલે કે આ અમદાવાદ અને ગાંધીનગરને જોડતો 38 કિલોમીટરનો લાંબો સળંગ સાબરમતી રિવરફ્રન્ટ બનશે. પછી સુઆયોજિત શહેરની વ્યવસ્થાપન માટે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર એટલે કે વઢવાણને નગરપાલિકામાંથી રૂપાંતરિત કરી 7 મહાનગરપાલિકાઓનો દરજ્જો આપવામાં આવશે. તો આ જે પહેલાં નગરપાલિકાઓ હતી તેને હવે મહાનગરપાલિકાઓમાં ફેરવવામાં આવશે. તો તે છે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર વઢવાણને. પછી આગળ છે સ્વચ્છતા માટેના જન આંદોલનને ગુજરાતમાં વેગ આપવા નિર્મળ ગુજરાત 2 અભિયાન માટે 2500 કરોડ વેગ આપવા માટે 2500 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ હતું બજેટ 2024માં પાડવામાં આવેલા મેઇન મુદ્દાઓ.
તો આ માહિતી તમારા ફ્રેન્ડ સર્કલ, વિદ્યાર્થી મિત્રોને શેર કરજો આપણો વિડીયો, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવનવી માહિતી તમારા સુધી પહોંચાડી શકો. વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.